અંકલેશ્વર મોદીનગર વિસ્તાર નજીક બે મોટરસાયકલ વચ્ચે ફિલ્મી દ્રશ્યો જેવો અકસ્માત સર્જાયો હતો એક બાઇક સવાર રસ્તો ક્રોસ કરતા સામેથી આવી રહેલ બાઇક ચાલકને ધડાકા અકસ્માત સર્જ્યો હતો અને બંને બાઇક સવાર પંદર ફૂટ હવામાં ફંગોળાયા હતા ઘટનાને પગલે બંને મોટરસાયકલ ઉપર સવાર ચાર લોકોને ગંભીર ઇજાઓ પહોંચી હતી આ અકસ્માતના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા હતા અંકલેશ્વર શહેરના વસ્તુપુંજી રેસિડેન્સીમાં રહેતા પપ્પુ માંગીલાલ સુથાર પોતાના પરિવાર સાથે રહે છે અને તેઓની પત્ની સુમિત્રા સુથાર અને તેમનો પુત્ર નમન સાથે બાવીસમી જાન્યુઆરીના સહેવારમાં નીકળેલી ભગવાન શ્રીરામની શોભાયાત્રા જોઈને નવ વાગ્યાના અરસામાં ઘરે પરત આવતા તેઓ વળાંક કહી રહ્યા હતા આ સમયે એક એબસાડ મોટર ચાલક સામેથી પુલ પર ઝડપે આવી વળાંક કહી રહેલ પપ્પુભાઈની મોટરસાયકલ સાથે ધડાકઅબીર અથડાવી હતી જેમાં તેઓ હવાઓ હવામાં ફંગોળાઈ બંને બાઇક ઉપર સવાર પાંચ લોકો માર્ગ પર પટકાતા અકસ્માતમાં બંને બાઇકોનો ખુરદો બોલી ગયો હતો અકસ્માત સર્જાતા પપ્પુભાઈ તેમની પત્ની સુમિત્રાબેન અને પુત્ર નયન માર્ગ પર જ બેભાન થઈ ગયા હતા જ્યારે એફઝેડ બાઇક સવાર અને તેની પાછળ સવાર ઈસમને પણ ગંભીર ઇજાઓ પહોંચતા એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે તાત્કાલિક સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા જેમાં પપ્પુભાઈ તેમના પત્ની સુમિત્રાબેન અને પુત્ર નમનને વધુ સારવાર અર્થે તેમના મોટાભાઈ દ્વારા બરોડામાં ખાનગી હોસ્પિટલ આઈસીયુ વિભાગમાં ખસેડવામાં આવ્યા છે આ મામલે પપ્પુભાઈના મોટાભાઈ કિશન માંગીલાલ સુથારે અંકલેશ્વર શહેર એ ડિવિઝનમાં એબઝન્ટ મોટરસાયકલ ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ હાથ ધરી છે જોકે આજે આ અકસ્માતના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા હતા